જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા વ્લોગ વિડીયોની અંદર. તો અમે આજે મિત્રો સાથે આવ્યા છીએ નાગેશ્વર ધામ, જે દ્વારકાની નજીક આવેલું છે. અમે દ્વારકાથી દર્શન કરીને અત્યારે સીધા નાગેશ્વર ધામ આવ્યા છીએ દર્શન કરવા. અને જોવા જતો હવે દાડો આથમી રહ્યો છે, એટલે હવે મંદિરની અંદર આવી ગયા છીએ. અને તમે જોઈ શકો છો કે અમે બધા એક જ લાઈનમાં હેડી રહ્યા છીએ. અને અમારા સાથ અમારા મિત્રો પણ જાય રહ્યા આગળ. જો બે મિત્રો આગળ જાય રહ્યા અને અમે પાછળ છીએ. તો અને મિત્રો, તમે ખાસ જણાવવાનું કે તમે જો દ્વારકાની અંદર આવો તો નાગેશ્વરના દર્શન કરવા બહુ જ જરૂરી છે. જેમ કે બાર જ્યોતિર્લિંગની અંદર જ એક આ નાગેશ્વર ધામ જેવો છે, એ બાર જ્યોતિર્લિંગમાં ગણાય છે. એટલે અમે તો આવી ચૂક્યા છીએ અંદર, હવે દર્શન કરી અને અહીંયાથી જવાના છે બેટ દ્વારકા. તો ઠેઠ સુધી મિત્રો વ્લોગની અંદર બન્યા રહેજો અને અમારો વ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મિત્રો, અમે મંદિરની અંદર પહોંચી ગયા. હા, આ જુઓ અંદર મંદિરની અંદર પ્રસાદ પણ મળે છે, તો જેને પણ પ્રસાદને એવું લેવું હોય તો લઈ શકે છે. અને આ ડિસ્પ્લેની અંદર નાગેશ્વરના દર્શન પણ થઈ રહ્યા છે. જો શિવલિંગ તમને દેખાડવામાં આવે છે અને જો મિત્રો લાઈવમાં તમે દર્શન કરી શકો છો. આ છે નાગેશ્વરનું જ્યોતિર્લિંગ, જો બારમાં ગણાય છે બાર જ્યોતિર્લિંગની અંદર. હા, તો અમે દર્શન કરીને બાયણ આવીને જો અંદર વિડીયો પણ શૂટિંગ કર્યું અને તમને દર્શન કરાવીએ નાગેશ્વર જ્યોતિર્લિંગના. તો મિત્ર દર્શન પણ કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ પણ લખજો, એટલે મને લાગે કે ના કે નાગેશ્વરના દર્શન કર્યા. અને જે મિત્રો નથી આવે એમને પણ આવવું હોય તો અહીંયા આવી શકે છે. જો કે સારામાં સારી વ્યવસ્થા પણ છે. દર્શન કરીને મિત્રો અમે બહારને આવી ગયા છે. તો અમે હવે તમને બતાવીશું કે બહારથી મંદિર કેવું દેખાય છે. તમે જોઈ શકો છો કે મારી પાછળ જે છે એ નાગેશ્વર ધામમાં હર હર મહાદેવનું મંદિર છે. જો નાઇટમાં આવી લાઇટિંગ સજાવવામાં આવે છે. અને હવે અમે તમને લઈને જઈશું જો મોટી મૂર્તિ મહાદેવની રાખેલી છે ત્યાં. અને અમે તમને બધું બતાવીશું કે નાગેશ્વરમાં આરી આરી જગ્યાઓનું જોવાલાયક છે અંદર. તો અંદર મંદિરની અંદર આ જુઓ તમે કેટલું મોટું ગ્રાઉન્ડ છે ને આ જુઓ અહીંયા અહીંયા મૂર્તિઓ પણ રાખવામાં આવેલી છે, જો જૂની દેખાતી હોય એવી. અને આ છે મહાદેવની મૂર્તિ, જો તમે વિડીયોની અંદર જોતા હશો અને અમુક વિડીયોની અંદર પણ આ દેખાવામાં આવે છે.
તો અમે મૂર્તિની પાછળ પહોંચી ગયા છીએ અને અમે ફોટો પણ પાડ્યા અને આ વિડીયો અમે થોડો લઈ લીધો છે, જો અમારા વ્લોગની અંદર કામ આવે એ દેખે. તો હવે તમને અમે જો મૂર્તિ તો મારા પાછળ તમને દેખાય જ છે કે કેવી છે. અને આ છે અમારા રાફોજી, જો વિડીયોની કોમેડી વિડીયોની અંદર આવે છે. એમને આખી રાત અમે ઊંઘવા નથી દીધા, કેમ કે મસ્તી કરતાં કરતાં આવતા હતા એટલે. ને આખી રાત મિત્રો અમે ગાડી ચલાવીને આવ્યા હતા. વહેલા દ્વારકા દર્શન કર્યા અને સાંજે અમે નાગેશ્વર આવ્યા હતા. નાગેશ્વર દર્શન કરી અને હવે મિત્રો અમે અહીંથી નીકળવાના છે બેટ દ્વારકા. બેટ દ્વારકા દર્શન કરી અને નાઇટ ત્યાં રહેવાના છે.